જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો સાતમો શ્લોક સમજીશું. અહૈકસ્થમ જગત્કૃત્સન્ન પશ્યાદ સચરાચરમ મમ દેહે ગુડાકેશ યચ્ચાન્ય દ્રષ્ટુમિચ્છસી. હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. હું અત્યારે તને ભવિષ્યમાં પણ જે જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવ્યવસ્થિત છે. કોઈ પણ મનુષ્ય એક જ સ્થાનમાં બેઠા બેઠા સમગ્ર બ્રહ્માંડ જોઈ શકતો નથી. મોટામાં મોટા વૈજ્ઞાનિક તથા બ્રહ્માંડના અન્ય ભાગોમાં શું થઈ રહ્યું છે તે જોઈ શકતો નથી, પરંતુ અર્જુન એવો ભક્ત જ બ્રહ્માંડના કોઈ પણ ભાગમાં શું છે તે બધું જ જોઈ શકે છે. કૃષ્ણ તેને એવી શક્તિ પ્રદાન કરે છે કે જેનાથી તે ભૂત, વર્તમાન તથા ભવિષ્ય જે કંઈ જોવા ઈચ્છે તે જોઈ શકે છે. એ રીતે અર્જુન કૃષ્ણની કૃપાથી બધી જ વસ્તુઓ જોઈ શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.